નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું મિસ્ટર કિરણ પારંગી. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો શ્રી ઓમકાર education ટ્રસ્ટ સંચાલિત ચાલતા જે શ્રી ઘનશ્યામ વિદ્યા મંદિર અને શ્રી રંગ માધ્યમિક સ્કૂલ, જે 1થી 12 સુધીના ધોરણની અહીંયા સ્કૂલ ચલાવવામાં આવે છે, જે ઘણી બધી વ્યવસ્થાઓ રહેલી છે મિત્રો. તો આવો જ સ્કૂલ ક્યાંય મળશે નહીં, કારણ કે આ સ્કૂલની અંદર ઘણી બધી ડિજિટલ પ્રકારની અને અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ રહેલી છે. તો આપણે આ સ્કૂલનો લાભ લેવા માટે આપણે જલ્દી એડમિશન લેવું જરૂરી છે. તો તમારા જે વિદ્યાર્થી મિત્રો છે, કોઈ ભાઈ બહેનને કોઈ એડમિશન લેવું હોય કે પછી તમારે એડમિશન લેવું હોય તો જલ્દી જે અમારા ઇન્સ્ટા પેજની અંદર કે યુટ્યુબ પેજની અંદર લિંક મોકલી છે, જે લોકેશન નાખેલું છે, એની અંદર જલ્દી કોન્ટેક કરો મિત્ર. તો ચલો ફટાફટ એક સરસ મજાનો જે પ્રશ્ન છે એની જે આપણે આ પ્રશ્નનો ટ્રીક સાથે આપણે ઉપયોગ કરવાનો છે, તો ફટાફટ જોઈ લઈએ. ઓકે મિત્રો, ચલો, જે ગુજરાતના હવાઈ મથકો જોવાના છે, કેટલા છે અને કયા કયા જિલ્લાઓની અંદર આવેલા છે. હવે એ જિલ્લાઓના નામ યાદ રાખવા માટે આપણે સરળ ટ્રીક લાવ્યા છે. ફટાફટ મિત્રો જોઈ લો, કારણ કે આવી ટ્રીક કોઈ ગુજરાતમાં કોઈ એકેડમીવાળા નહીં બનાવે હોય એવી હું લઈને આવ્યો છું ટ્રીક. તો ફટાફટ આપણે જોઈ લઈએ. ચલો ફટાફટ એક જ મિનિટની અંદર. ચલો, ગુજરાતમાં ભૂકંપ આવે ત્યારે ડીકે નો સારો બોજ ભાજપવાળા ઉઠાવે છે. કોણ? ભાજપવાળા. તો હવે આપણે કેવી રીતે એનો ઉપયોગ કરવો, ચલો ફટાફટ કરી નાખીએ. ઓકે, એક જ મિનિટની અંદર. ગુજરાત મિત્રો, અહીંયા શું છે? ગુજરાત. હવે ગુજરાતની અંદર તો કે આપણે પહેલું લેવાનું છે જ. જ એટલે જુનાગઢ. શું છે? જુનાગઢ, જુનાગઢ. ઓકે મિત્રો, હવે લેવાનું છે રા. રા એટલે શું આપણે જોવાનું છે. ર એટલે રાજકોટ. શું? રાજકોટ, રાજકોટ. ઓકે મિત્રો, રાજકોટ. પછી હા, રાજકોટ ઓકે થઈ ગયું. થોડી મિસ્ટેક છે, એક જ મિનિટ. રાજકોટ લેવાનું છે. ઓકે, રાજકોટ, રાજકોટ. ઓકે, હવે ભૂકંપ જો અહીંયા મ છે તો અહીંયા મનો પણ લઈ લઈએ એટલે તમને ખબર પડી જાય. મ એટલે મહેસાણા, મહેસાણા, મહેસાણા. હવે ભૂ એટલે ભુજ. શું? ભુજ. ક એટલે કંડલા. શું? કંડલા, કંડલા. પ એટલે પોરબંદર, પોરબંદર. હવે અ એટલે કે અનો શું થાય સાહેબ? અનો સરસ મજાનો મોસ્ટ આઈએમપી જનરલ પ્રશ્ન છે. અ એટલે અમદાવાદમાં આવેલું, અમદાવાદ. અમદાવાદની અંદર આવેલું સરદાર વલ્લભભાઈ, સરદાર વલ્લભભાઈ પટેલ જે આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય હવાઈ મથક છે, હવાઈ મથક છે. ઓકે મિત્રો, હવે આપણે જોવાનું છે ડી. ડીનો મતલબ શું થાય? તો કે ડીસા. ડીસા જે આ હવાઈ મથક લશ્કર માટે બનાવેલું છે. લડાઈ કરવી હોય તો લડાઈ કરવા માટે. ઓકે મિત્ર, હવે કે નો મતલબ શું થાય? તો કે કેશોદ. શું થાય? કેશોદ, કેશોદ. હવે આપણે જોવાનું છે જે સ નો મતલબ શું થાય? તો કે સુરત. શું? સુરત. કે સાહેબ સા લખેલું એવું નહીં મિત્ર, આપણે યાદ રાખવા માટે સુરત. ઓકે, હવે રાજકોટ આવી ગયું છે. હવે આપણે બોનો યાદ રાખવાનું છે. શું? બો. બો એટલે બોટાદ, બોટાદ. પછી દાહોદ, બોટાદ, દાહોદ, દાહોદ, બોટાદ, દાહોદ. હવે આપણે ભાજપનું યાદ રાખવાનું છે. ભાજપ એટલે શું? ભાજપ એટલે ભા એટલે ભાવનગર, જ અહીંયા જ આપેલો છે એટલે જામનગર, હા જામનગર. ઓકે મિત્ર, જામનગર. ઓકે, આપણે 14 જિલ્લાઓ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આ સરસ મજાની ટ્રીક યાદ રાખવા માટે અમારા યુટ્યુબ પેજને ફોલો કરી દો અત્યારથી જ. એવી ઘણી બધી જે જનરલ નોલેજના પ્રશ્ન યાદ રાખવા માટેની ઘણી બધી ટ્રીકો લઈને હું આવીશ. ફિર મિલેંગે અગલે વીડિયો મેં. ચલો, આભાર અમારા વીડિયો જોવા માટે. ઓકે, આભાર.